મારું નામ સ્વરા છે. હું ધોરણ પહેલામાં અભ્યાસ કરું છું. આજે હું તમને ગુડ ટચ અને બેડ ટચ વિશે બે શબ્દ કહીશ, તો તમે શાંતિપૂર્વક સાંભળો. આજે મારા જેવી બાળકી માટે કંઈ કહેવું હોય તો ભાર દઈને કહીશ કે નાની બાળકીઓ પર થતા જાતીય સતામણી વિશે ચેતતા રહેવાની ખૂબ જ જરૂર છે. મોટાભાગના જાતીય સતામણીના કેસ બાળકીના નજીકના સગાવાલા કે આડોશ પાડોશના લોકો દ્વારા થયા હોવાનું બહાર આવ્યું છે. લાડ પ્યારના બહાને બાળકીઓના શરીર પર થતા ગુડ ટચ અને બેડ ટચ ઓળખવાની સમજ મમ્મીઓએ જ આપવી પડશે. કોઈ પુરુષ બાળકીને હાથ પકડે, ગાલ પકડે, માથે હાથ મૂકે, કોઈ પુરુષ બાળકીને હાથ પકડે, ગાલ પકડે, માથે હાથ મૂકે ત્યાં સુધી ઠીક છે, પણ લાડ પ્યારના બહાને કમરથી નીચે કે છાતી ઉપર ટચ કરે ખરાબ ટચ છે. આવી સમજ હોવી અત્યંત જરૂરી છે. આવું થાય તો દરેક બાળકીએ પોતાના મમ્મીને તરત જાણ કરવી, નહીં તો બાળકીઓમાં થતા જાતીય સતામણીના કેસ અટકશે નહીં. આવા પુરુષોથી ચેતીને રહેતા બાળકીઓને શીખવવું પડશે. બચપનમાં બચપનમાં થયેલા ખરાબ અનુભવો આખી જિંદગી બગાડી શકે છે, તો આજથી જ સજાગ થઈ જાઓ. જાતીય સતામણી કરનારાઓને ખુલ્લા પાડો અને બેટીઓને સુરક્ષિત રાખો અને બેટીઓને સુરક્ષિત રાખો.